ભુજ તાલુકા પુષ્કર્ણા બ્રાહ્મણ મહાસ્થાન ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો શુભારંભ ધામધૂમપૂર્વક અને ભક્તિભાવના માહોલમાં કરવામાં આવ્યો હતો. આ જ્ઞાન યજ્ઞના કથાના આચાર્ય પરમ પૂજ્ય પંડિત શ્રી દેવકૃષ્ણ વાસુ છે, જેણે પ્રથમ દિવસે મંગલાચરણ સાથે ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર સ્મરણથી કથાનો આરંભ કર્યો હતો. સંતશ્રીઓની ઉપસ્થિતિમાં આરતી અને પૂજન વિધિ સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે 8 વાગે પોથી યાત્રાથી થઈ હતી, જેમાં શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી શ્રીમદ ભાગવત ગ્રંથનું કળશ યાત્રા સ્વરૂપે વિધિવત સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પંડિતશ્રીએ ભાગવત મહિમા વિશે ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે ભાગવત માત્ર ગ્રંથ નથી, પરંતુ માનવ જીવનનું માર્ગદર્શન આપનાર અખૂટ જ્ઞાનસાગર છે. કથાના પ્રથમ દિવસે ઉપસ્થિત શ્રોતાઓએ ભાવ વિભોર થઈ ભગવાનના નામ સંકીર્તનનો આનંદ માણ્યો હતો. આ જ્ઞાન યજ્ઞ દરમિયાન દરરોજ સવારે 8થી 11 અને બપોરે 3:30થી 5:30 વાગ્યા સુધી કથા સંચાલિત રહેશે. ભુજના ધાર્મિક વાતાવરણમાં આજથી એક સપ્તાહ સુધી શ્રીમદ ભાગવતના પવિત્ર પાઠથી ભક્તિભાવ સુસુવાસિત થશે.
મારું નામ ધર્મેશભાઈ નર્મદાશંકર ઢાકી. હું અત્યારે ભુજ પુષ્કરણા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે મારી સેવા આપું છું. ભુજ પુષ્કરણા મહાસ્થાન આયોજિત શ્રીમદ ભાગવત કથાનો આજે અમે પ્રારંભ થઈ રહ્યો છે, તો સર્વેજનોને તમારા માધ્યમથી અમે એવી વિનંતી કરીએ છીએ કે વધારે ને વધારે ભક્તજનો આનો લાભ લે. તેમજ ભાગવત સપ્તાહના આચાર્ય આપણા પરમ પૂજ્ય માતાના મઢના દેવકૃષ્ણ શાસ્ત્રી ભાગવત સપ્તાહનો પારાયણનો લાભ આપણે આપશે. તેમજ નારાયણ સરોવર જાગીરના અધ્યક્ષતા સોનલાલજી મહારાજ પણ એમના આશીર્વચન અમોને આપેલા છે. તો આ એક આયોજન શ્રી ભુજ તાલુકા પુષ્કરણા બ્રાહ્મણ આયોજિત થયો છે. તો 76 પોથીઓનો આજે અમે અહીંથી ભાગવત સપ્તાહમાં 76 પોથીઓના યજમાન અમને અહીંયા મળેલ છે. તેના માટે સમાજમાં કચ્છ, ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ બહારગામથી જે પણ આવેલી છે બધી જ પોથીઓના યજમાનોનો અમે અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું મનોજભાઈ જોશી, હું પુષ્કરણા મહાસ્થાનનો અગ્રણી તરીકે છું. આજ રોજ અમારે ભુજ પુષ્કરણા મહાસ્થાન તરફથી આયોજિત એક ભવ્યાતિ ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 76 પોથી અમને કચ્છ, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર દરેક જગ્યાએથી અમને આ પોથીઓનો મળેલ છે અને આજે અમે ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે. કદાચ ન ભૂતો ન ભવિષ્યતિ એટલી મોટી પોથીઓનું આયોજન કદાચ પુષ્કરણા સમાજમાં ઓલ ઓવર ઇન્ડિયામાં પહેલી વાર હશે એવું અમારું માનવું છે. અને એના માટે ભુજ પુષ્કરણા મહાસ્થાનની ટીમ, યુવક મંડળ, મહિલા મંડળ, વિદ્યોતેજક મંડળ, દરેક ટીમ ખભે ખભા મિલાવીને કાર્ય કરી રહી છે. તો આ કાર્યમાં અમારા પુષ્કરના દરેક ભાઈઓ લાભ લઈ રહ્યા છે અને અમારા પુષ્કરના દરેક સંતો છે એ આજરોજ દીપ પ્રાગટ્યમાં અને શોભાયાત્રામાં બધાએ હાજરી આપી છે, એવું આજે અમારા ભુજ પુષ્કરના મહાસ્થાન તરફથી જાહેર કરવામાં આવ્યું છે.
મારું નામ અજય જોશી છે. હું કચ્છ જિલ્લા પરશુરામ સેનાનો પ્રમુખ પણ છું અને પુષ્કરણા જ્ઞાતિનો અગ્રણી છું. સાથે સાથે આજે પિતૃઓના મોક્ષાર્થે અમારા ભુજ પુષ્કરણા મહાસ્થાનના જે સમિતિ છે એમના દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન થયેલું છે અને દેશ વિદેશમાંથી અહીંયા સૌ પુષ્કરણા બંધુઓ ભગીનીઓ અહીંયા પધાર્યા છે. અને એનો સાથે સાથે ઘણા બધા એવા પ્રસંગો છે. કૃષ્ણ જન્મ છે, એની પછીના દિવસે 1 તારીખના ભજનનો પ્રોગ્રામ રાખેલો છે અને ભજનીક જે આપણા કચ્છના પ્રખ્યાત ભજનીક છે નિલેશભાઈ અને એમની ટીમ, તો આ ભજનની અંદર આપ સૌ અને જાહેર આમંત્રણ આપીએ છીએ કે સૌ અહીંયા ભજનના જે પ્રેમીઓ છે તો અહીંયા પધારશે, અમને સેવાનો મોકો આપશે. તેમજ સર્વ જે આજુબાજુ રહેતા વિસ્તારોમાં પણ અમે એમને બધાને આવર્યા છે. કથા શ્રવણનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એના માટે અમારા સનિષ્ઠ પ્રયાસો છે અને અનેકવિધ જ્ઞાતિના આગેવાનો, સામાજિક અગ્રણીઓ અને રાજકીય અગ્રણીઓ પણ અહીં આ કથાની અંદર પોતાના સમય આપીને અહીંયા આવવાના છે. ત્યારે પણ અમે એમને સ્વાગત કરવા માટે ઉત્સાહિત છે. મકસદ છે કે સર્વ સંતુ સુખી સર્વ સંતુ નિરામયા, તો એના માટે કરીને આજે અમે પુષ્કરણા સમાજના દરેક ઘટકો અહીંયા એકત્રિત થઈ અને જે ભાગવત પ્રેમીઓ છે અને જેને કહેવાય કે કથા પ્રેમીઓ છે એમના માટે અમે એક સેવાઓ જે ઊભી કરી છે, મેક્સિમમ સેવા એમને મળે અને પોથી 76 જેવી પોથીઓ છે તો તેમની તમામ સગવડ આવાસ નિવાસની હોય, ભોજનની હોય, ચાય પાણી નાસ્તાની હોય, એવી તમામ દરેક પ્રકારની સગવડ ભુજ પુષ્કરણા મહાસ્થાનના પ્રમુખ અને તેમની બધી ટીમોએ અહીંયા કરી છે અને સૌએ એનો લાભ લેવા માટે હું આપને હાર્દિક અપીલ કરું છું.